મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ ગરુડ પુરાણના પ્રેતકલ્પનું એક એવું રહસ્ય જે દરેક વ્યક્તિએ જાણવું જોઈએ. શ્રી કૃષ્ણએ ગરુડજીને જણાવેલી એ ત્રણ વસ્તુઓ વિશે જેનો ઉપયોગ મૃત્યુ પછી ક્યારેય ન કરવો જોઈએ, નહીં તો ભયંકર યાતનાઓ અને નુકસાન સહન કરવું પડે છે. આ વિડીયોમાં તમને એ પણ જાણવા મળશે કે મૃત્યુ પછી આત્મા સાથે શું શું જાય છે. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે અધૂરું જ્ઞાન ઝેર સમાન હોય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ તથા હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, એકવાર ગરુડજી જે ભગવાન વિષ્ણુના વાહન છે, તેઓ પોતાના મનમાં શંકા લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે દ્વારકામાં આવે છે. પોતાના પ્રિય વાહન ગરુડને જોઈને ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈને તેમનું સ્વાગત કરે છે અને કહે છે, હે ગરુડ, દ્વારકામાં તમારું સ્વાગત છે. તમારા આવવાથી મને ઘણી પ્રસન્નતા થઈ છે. નક્કી તમારા આવવાનું કોઈ વિશેષ કારણ હશે. કહો, કયા કામથી તમે અહીં પધાર્યા છો? ગરુડજી ભગવાનને પ્રણામ કરતા કહે છે, હે પ્રભુ, તમે તો બધું જ જાણો છો. આખા સંસારમાં કંઈ પણ તમારાથી અજાણ નથી. હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું, જેનું સમાધાન ફક્ત તમે જ કરી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે, હે પક્ષીરાજ, તમારી જે પણ શંકા હોય નિસંકોચ થઈને પૂછી લો. તમારી દરેક શંકા અને સમસ્યાનું સમાધાન કરવું એ મારું કર્તવ્ય છે. ગરુડજી ગંભીર સ્વરમાં કહે, હે પ્રભુ, મારો પ્રશ્ન એ છે કે જ્યારે કોઈ જીવ મૃત્યુ પામે છે ત્યારે તે પોતાની સાથે શું શું વસ્તુઓ લઈને જાય છે અને મૃત્યુ પછી તે પ્રાણી સાથે જોડાયેલી કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ અન્ય લોકોએ ન કરવો જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણએ વિચારપૂર્ણ સ્વરમાં કહ્યું, ગરુડ, તમારો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. આ સંસારમાં જે જન્મ લે છે તેનું મૃત્યુ નિશ્ચિત હોય છે. મનુષ્ય આ સંસારમાં ખાલી હાથે અવશ્ય આવે છે, પરંતુ જ્યારે તેનું મૃત્યુ થાય છે તો તે પોતાની સાથે પાંચ વસ્તુઓ લઈને જાય છે. અને એ પણ સત્ય છે કે જીવિત મનુષ્ય એ મરેલા વ્યક્તિની ત્રણ વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. તમારા આ બંને પ્રશ્નોનો ઉત્તર આપતા પહેલા હું એક બ્રાહ્મણની કથા સંભળાવું છું, જેનાથી તમારા બધા પ્રશ્નોનું સમાધાન થઈ જશે. આ કથાને ધ્યાનથી સાંભળજો, કારણ કે તેના માધ્યમથી માનવ જીવનના ઊંડા રહસ્યોને સમજી શકાય છે. આ કથાનું શ્રવણ કરવાથી મનુષ્યના કરોડો પાપ નાશ પામે છે.
તેથી આ કથાનો તમે પ્રચાર કરો. ગરુડજી એ શ્રદ્ધાથી કહ્યું, હે પ્રભુ, હું ધ્યાનથી તમારી કથા સાંભળવા માટે તૈયાર છું. કૃપા કરીને મને તે પવિત્ર કથા સંભળાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને તે કથા સંભળાવવાનું શરૂ કર્યું. હે ગરુડ, એક સમયની વાત છે. મધ્ય દેશમાં ધનીરામ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે અત્યંત ગુણવાન અને શાસ્ત્રોમાં પારંગત હતો. તેણે વેદ અને શાસ્ત્રોનો ખૂબ ઊંડાણથી અભ્યાસ કર્યો હતો, પરંતુ તે પોતાના જ્ઞાનનો ક્યારેય દુરુપયોગ કરતો ન હતો. તેણે ક્યારેય પોતાના જ્ઞાનનો ઉપયોગ ધન કમાવવા માટે નહોતો કર્યો. અત્યંત ગરીબ હોવા છતાં તે ભિક્ષા માંગીને જ પોતાનું ગુજરાન ચલાવતો હતો. પછી એક દિવસ તે બ્રાહ્મણ વનમાં તપસ્યા કરવા માટે જવાનો વિચાર કરે છે. તે ઈશ્વરનું ધ્યાન કરવાના હેતુથી વનમાં ભ્રમણ કરવા લાગ્યો. બ્રાહ્મણ જે વનમાં પ્રવેશ કરે છે તે વન અત્યંત ભયાનક અને ડરામણું હતું, જેના વિશે દૂર દૂર સુધી લોકો ચર્ચા કરતા હતા. આ વનમાં પ્રવેશ કરવાની હિંમત બહુ ઓછા લોકો કરી શકતા હતા, કારણ કે ત્યાંનું વાતાવરણ જ ભયથી ભરેલું હતું. વનમાં ઊંચા ઊંચા વૃક્ષો હતા, જેની ડાળીઓ એટલી ઘટ્ટ હતી કે સૂર્યના કિરણો પણ નીચે સુધી પહોંચી શકતા નહોતા. આમાંથીથી કેટલાક વૃક્ષો પ્રાચીન કાળથી ઊભા હતા. ત્યાં વડ અને પીપળા જેવા વૃક્ષોની ભરમાર હતી, જે પોતાના નીચે કોઈને પણ દબાવી શકે તેમ હતા. ઘુવડ દિવસે પણ ફરતા હતા, જેમના ભયાનક અવાજો હવામાં ગુંજતા હતા. જંગલી વરુઓ પોતાના શિકારની શોધમાં હંમેશા ફરતા રહેતા હતા અને તેમની આંખો અંધકારમાં ચમકતી હતી. કાળા ડાઘવાળા દીપડા અને હિંસક રીંછ પણ અહીં સામાન્ય હતા. વનનું આખું વાતાવરણ જ અત્યંત રહસ્યમય અને ડરામણું હતું, જ્યાં દરેક પગલે મૃત્યુનો ભય મંડરાતો રહેતો હતો. ચાલતા ચાલતા તે એક અત્યંત પ્રાચીન વૃક્ષ પાસે પહોંચી જાય છે. તે જુએ છે કે તે વૃક્ષ નીચે પાંચ પિશાચ ઊભા છે. તે બધા પિશાચ તે જંગલમાંથી પસાર થતા મનુષ્યોનું ભક્ષણ કરતા હતા. કોઈ પણ મનુષ્ય તે માર્ગેથી જતો તો તેઓ તેને પકડીને ખાઈ જતા હતા. પિશાચ હોવાના કારણે તેમના અંદર ધર્મનો કોઈ અંશ ન હતો. તેઓ અત્યંત પાપી અને દુરાચારી હતા. તેઓ કોઈના પર ક્યારેય દયા નહોતા કરતા. જ્યારે તે બ્રાહ્મણ તે વૃક્ષ પાસે આવે છે તો તે પિશાચ એકબીજાને કહેવા લાગે છે, અરે વાહ, જુઓ ભાઈ, આપણા માટે આજે તાજું તાજું ભોજન આવી રહ્યું છે. સૌથી પહેલા હું જ આ બ્રાહ્મણને ખાઈશ, તેનું માંસ તો કેટલું સ્વાદિષ્ટ હશે. આ બ્રાહ્મણ ફક્ત સાત્વિક ભોજન જ ગ્રહણ કરતો હશે, તેથી તેના શરીરમાં કોઈ પણ પ્રકારના રોગ નહીં હોય. તેનું માંસ ખાવામાં ખૂબ જ આનંદ આવશે. બીજો પિશાચ કહે છે, આ બ્રાહ્મણનું ભક્ષણ તો હું જ કરીશ. આજે ઘણા દિવસો પછી શિકાર હાથ લાગ્યો છે. આ પ્રકારે તે પિશાચ તે બ્રાહ્મણને ખાવા માટે આગળ આવે છે.
પરંતુ જ્યારે તે બ્રાહ્મણ તે પિશાચને જુએ છે તો તે બિલકુલ પણ ભયભીત થતો નથી. તે બ્રાહ્મણ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તે દરેક સમયે શ્રી હરિનું નામ જપતો રહેતો હતો, તેથી તેને કોઈનાથી પણ ભય નહોતો લાગતો. તે પિશાચને જોઈને પણ બ્રાહ્મણ ભયભીત ન થયો અને તે પિશાચ તરફ જોતા તેમને પ્રણામ કરવા લાગે છે અને કહે છે, હે પિશાચ, તમને નમસ્કાર છે. તે બ્રાહ્મણનું આવું વિચિત્ર વર્તન જોઈને પિશાચ હેરાન થઈ જાય છે. વિષ્ણુ ભક્ત બ્રાહ્મણના સાનિધ્યથી તેમના અંદરનો ડરનો ભાવ નાશ પામે છે અને તેઓ આશ્ચર્યચકિત થઈને તે બ્રાહ્મણ તરફ જુએ છે અને તે બ્રાહ્મણને કહેવા લાગે છે, હે મહાત્મા, તમે કોણ છો અને આ વનમાં એકલા કેમ ભટકી રહ્યા છો? અમને પિશાચને જોઈને પણ તમને જરા પણ ભય ન લાગ્યો. મોટા મોટા શૂરવીર યોદ્ધાઓ પણ અમને પિશાચને જોઈને થર થર કાંપવા લાગે છે, અમને જોઈને ડરીને ભાગવા લાગે છે, પરંતુ તમારા મનમાં કોઈ પણ પ્રકારનો ભય દેખાઈ રહ્યો નથી. તમારા સાનિધ્યમાં આવવાથી અમારી ભૂખ પણ સમાપ્ત થઈ ચૂકી છે. અમે તો તમને ભોજન સમજીને પ્રસન્ન થઈ રહ્યા હતા અને તમને ખાવાના હતા. પછી તે બ્રાહ્મણ કહે છે, હે પિશાચ, મને તમારાથી બિલકુલ પણ ભય નથી લાગી રહ્યો, કારણ કે હું જાણું છું કે ભગવાન હંમેશા મારી સાથે છે અને તેમની ઈચ્છા વગર તો ઝાડનું પાંદડું પણ નથી હલતું. જો મારું મૃત્યુ તમારા પિશાચ દ્વારા જ થવાનું હોય તો મને તે પણ સ્વીકાર્ય છે. પ્રભુએ મારા ભાગ્યમાં જે પણ લખી દીધું છે મને તે મંજૂર છે. જો મને ખાવાથી તમારી તૃપ્તિ થતી હોય તો હું તેને મારું સૌભાગ્ય સમજીશ. આ સંસારના દરેક પ્રાણીને સુખ પ્રદાન કરવું, તેમની તૃપ્તિ કરવી એ જ દરેક મનુષ્યનું કર્તવ્ય છે. પિશાચ પણ ઈશ્વર દ્વારા જ બનાવેલા છે, તેથી હું તમારી નિંદા ભલા કેવી રીતે કરી શકું? બ્રાહ્મણના આવા વચનો સાંભળીને તે બધા પિશાચ આશ્ચર્યચકિત થઈ જાય છે અને તે બ્રાહ્મણને કહેવા લાગે છે, હે બ્રાહ્મણ દેવતા, તમારા વચનો અત્યંત સુંદર છે, જેને સાંભળીને જ અમારી તૃપ્તિ થઈ છે. અમે તમારું ભક્ષણ નહીં કરીએ. કૃપા કરીને તમે અમને જણાવો કે તમે કોણ છો અને કયા કારણથી તમે આ વનમાં ભટકી રહ્યા છો. તે બ્રાહ્મણ કહે છે, હે પિશાચ, મારું નામ ધનીરામ છે અને હું પ્રભુની ભક્તિ કરવા માટે આ વનમાં યોગ્ય સ્થાન શોધી રહ્યો હતો, પરંતુ તમને જોઈને લાગે છે કે તમે ખૂબ કષ્ટમાં છો. મને જણાવો કે કયા કારણથી તમને પિશાચ બનવું પડ્યું?
જો હું તમારી કોઈ સહાયતા કરી શકું તો તમે અવશ્ય કહો. હું મારી શક્તિ અનુસાર તમારી જે પણ થઈ શકે તે મદદ અવશ્ય કરીશ. બ્રાહ્મણની વાતો સાંભળીને બધા પિશાચ સ્તબ્ધ થઈ જાય છે અને કહેવા લાગે છે, હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, તમને વારંવાર પ્રણામ છે. અમે બધા અમારા પાપ કર્મોના કારણે જ પિશાચ બન્યા છીએ. અમે અમારા પિતૃઓનું અપમાન કર્યું છે. આ જ કારણે અમને આ પિશાચ યોની પ્રાપ્ત થઈ છે. ખબર નહીં ક્યારે અમને આ પિશાચના શરીરમાંથી છુટકારો મળશે. અમે મનુષ્ય રહેતા પણ ઘણા પાપ કર્યા હતા અને પિશાચ બનીને તો અમે અસંખ્ય પાપ કર્યા છે. કેટલાય નિર્દોષ મનુષ્યો અને પ્રાણીઓને અમે મારીને ખાધા છે. તેથી અમને એવું લાગે છે કે અમને ક્યારે પિશાચ યોનિમાંથી મુક્તિ નહીં મળે. પછી બ્રાહ્મણ કહે છે, હે પિશાચ, હું તમારી પીડાને સમજૂ છું. કૃપા કરીને તમે મને જણાવો, હું કઈ રીતે તમને મુક્તિ અપાવી શકું છું. હું મધ્ય દેશમાં રહેનારો ધનીરામ બ્રાહ્મણ છું. મેં અનેક તપ, વ્રત અને ઉપવાસ કર્યા છે. તેથી તમારી મુક્તિ માટે પણ જો કોઈ વ્રત ઉપવાસ હોય તો મને જણાવો, તે હું અવશ્ય કરવાનો પ્રયત્ન કરીશ. બ્રાહ્મણની વાત સાંભળીને તે પિશાચને સમજમાં આવી જાય છે કે આ બ્રાહ્મણ તો તેમનો જ પુત્ર છે. તે પિશાચ તે બ્રાહ્મણના દાદા પરદાદા છે, જે પાપ કરવાના કારણે પિશાચ બન્યા છે. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, આ પ્રકારે તે પિશાચને ખાતરી થઈ જાય છે કે તે બ્રાહ્મણ તેમનો જ વંશજ છે. પછી તે બધા પિશાચ પોતાના પાપકર્મો વિશે જણાવવા લાગે છે. પિશાચ કહે છે, હે વત્સ, અમે હંમેશા ગંદા કપડાં પહેરતા હતા, ગંદા મેલા વસ્ત્રો પહેરીને જ ભોજન, પૂજા પાઠ વગેરે કાર્ય કરતા હતા. અમે હંમેશા ગંદુ ભોજન જ ગ્રહણ કર્યું છે. આ જ કારણે અમારી આ દુર્ગતિ થઈ છે. અમે નગ્ન થઈને સ્નાન કરતા હતા, જેના કારણે અમારા પિતૃગણ અમારાથી નારાજ થઈ ગયા. અમે ક્યારે પિતૃઓ માટે ભોજન અર્પણ નથી કર્યું. આ જ કારણે અમને મૃત્યુ પછી પ્રેત બનવું પડ્યું. પછી તે પિશાચ કહે છે, હે વત્સ, તું અમારા જ વંશનો છે. અમે તારા પૂર્વજ છીએ. આ ઈશ્વરની જ કૃપા છે કે તેમણે તને અમારી પાસે મોકલ્યો છે. અમે હંમેશા ગંદા કપડાં પહેરતા હતા. અમને વિશ્વાસ છે કે તું અમને મુક્તિ જરૂર અપાવીશ. હે વત્સ, તું હમણાં જા અને અમારી મુક્તિ માટે ઉપાય કર. પોતાના પૂર્વજોની આવી દશા જોઈને તે બ્રાહ્મણ અત્યંત દુઃખી થઈ જાય છે અને વિચારવા લાગે છે કે દરેક મનુષ્યનું આ કર્તવ્ય છે કે તે પોતાના પૂર્વજોને મુક્તિ અપાવવા માટે કાર્ય કરે. તે બ્રાહ્મણ તે પિશાચને વચન આપે છે અને કહે છે, હું તમારી મુક્તિ માટે અવશ્ય ઉપાય કરીશ. પછી તે બ્રાહ્મણ મુનિ અગત્ય પાસે જાય છે.
અને તેમને પિતૃઓની મુક્તિ માટેના ઉપાયો પૂછે છે. મુનિ અગત્ય તે બ્રાહ્મણને પિતૃઓની મુક્તિ માટે કરવામાં આવતા તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન, દાન, ધર્મ વગેરે ક્રિયાઓ વિશે જણાવે છે. પછી તે બ્રાહ્મણ પવિત્ર નદીના કિનારે જઈને પોતાના પૂર્વજો માટે તે બધા કાર્યો કરે છે જે મુનિ અગત્યએ જણાવ્યા હોય છે. તે પહેલા નદીના પવિત્ર જળથી તર્પણ કરે છે, પછી નદીના કિનારે બેસીને પિંડદાન કરે છે અને તેનાથી જે કંઈ પણ થઈ શકે તે અનુસાર દાન ધર્મ કરે છે. આ પ્રકારે તે બ્રાહ્મણ દ્વારા તર્પણ અને દાન ધર્મ કરવાથી તે બધા પિશાચ મુક્ત થઈ જાય છે અને સ્વર્ગ તરફ જવા લાગે છે. પછી શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, તેથી મનુષ્ય એ ક્યારે પણ ખરાબ કપડાં ન પહેરવા જોઈએ, અર્થાત ગંદા અને મેલા કપડાં ન પહેરવા જોઈએ, ક્યારે ગંદુ ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. બીજાનું એંઠું, જમીન પર પડેલું, બીજાના પગ નીચે આવેલું તથા પિતૃઓને અર્પણ કર્યા વગરનું ભોજન અશુદ્ધ ભોજન હોય છે. હે ગરુડ, હવે હું તમને મૃત વ્યક્તિની તે વસ્તુઓ વિશે જણાવું છું જેનો ઉપયોગ જીવિત મનુષ્ય એ ક્યારેય ન કરવો જોઈએ. તેથી તમે ધ્યાનથી સાંભળો. હે ગરુડ, મનુષ્ય આ સંસારમાં જન્મ લઈને ઘણા ભૌતિક સુખોના મોહમાં પડી જાય છે. મૃત્યુ પછી પણ તેનો તે વસ્તુઓ પ્રત્યેનો મોહ નથી છૂટતો. જ્યાં સુધી મનુષ્ય સાંસારિક વસ્તુઓનો મોહ ત્યાગીને સંપૂર્ણ રીતે ઈશ્વરને પોતાનું સમર્પણ નથી કરી દેતો, ત્યાં સુધી તે અલગ અલગ યોનિઓમાં જન્મ લઈને પૃથ્વી લોક પર જ ભટકતો રહે છે. ક્યારેક ક્યારેક આ મોહ એટલો વધારે હોય છે કે તે મૃત્યુ પછી પણ આજ પૃથ્વી લોક પર ભ્રમણ કરે છે, અર્થાત તે પ્રેત યોની ધારણ કરે છે. જો કોઈ મનુષ્યનું અકાળે મૃત્યુ થઈ જાય છે તો તે પણ પ્રેત યોનિમાં ચાલ્યો જાય છે અને પ્રેત બનીને તે પોતાના જ પરિવારના લોકોને દુઃખ દેવા લાગે છે. ઘણીવાર મનુષ્ય પોતાના મૃત પરિજનોની વસ્તુઓને તેમની યાદમાં પોતાની પાસે રાખી લે છે અથવા તેમની વસ્તુઓનો ઉપયોગ પણ કરવા લાગે છે. પરંતુ મનુષ્ય એ મૃત વ્યક્તિની કેટલીક વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે આ વસ્તુઓ સાથે તે મૃત વ્યક્તિની ઊર્જા જોડાયેલી હોય છે. તે મૃત વ્યક્તિનો તે વસ્તુઓ પ્રત્યેનો મોહ ખૂબ વધારે હોવાના કારણે તે મૃત્યુ પછી પણ તે વસ્તુઓ સાથે જોડાયેલો રહે છે અને જો કોઈ આ વસ્તુઓનો ઉપયોગ કરે છે તો તેને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તે મૃત આત્મા તેને ઘણી રીતે કષ્ટ આપવા લાગે છે. તેથી કોઈ પણ મનુષ્ય એ મરેલા વ્યક્તિની વસ્તુઓનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. મનુષ્ય ઈચ્છે તો તે વસ્તુઓને સાચવીને પોતાના ઘરમાં રાખી શકે છે અથવા તે વસ્તુઓને નદીના જળમાં પ્રવાહિત કરી શકે છે.
પરંતુ ભૂલથી પણ તેમની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. તે મૃત આત્માની શાંતિ માટે મનુષ્ય તે વ્યક્તિની પ્રિય વસ્તુઓનું દાન કરે તો તે ખૂબ જ શુભ હોય છે. સૌથી પહેલી વસ્તુ છે મૃત વ્યક્તિના કપડાં. મૃત વ્યક્તિના કપડાનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. તેમને ભૂલથી પણ પહેરવા ન જોઈએ. એવું કરવાથી મૃત વ્યક્તિની આત્મા તે વ્યક્તિ સાથે જોડાઈ જાય છે જે તેમનો ઉપયોગ કરે છે. મૃત વ્યક્તિની યાદો તે વ્યક્તિને હેરાન કરવા લાગે છે જે તેમના કપડાનો ઉપયોગ કરે છે, જેના કારણે તે વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે નબળો પડી જાય છે. તે વ્યક્તિને પોતાના મૃત પરિજનની ઉર્જાનો અહેસાસ પણ થવા લાગે છે. તેથી મૃત વ્યક્તિના કપડાં ક્યારેય પણ ન પહેરવા જોઈએ. મૃત વ્યક્તિના કપડાં હંમેશા દાન કરી દેવા જોઈએ, જેનાથી તેની આત્માને શાંતિ પ્રાપ્ત થઈ જાય છે. બીજી વસ્તુ છે મૃત વ્યક્તિના ઘરેણાં. મૃત વ્યક્તિના ઘરેણાં પણ તેના કપડાની જેમ જ તેની ઉર્જાના સ્ત્રોત હોય છે. મૃત વ્યક્તિનો પોતાના ઘરેણાં સાથે લગાવ કપડાથી પણ અનેક ગણો વધારે હોય છે, કારણ કે દરેક વ્યક્તિ પોતાને સુંદર દેખાડવા માટે ઘરેણાં પહેરે છે. પરંતુ જ્યારે વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે અને તેના ઘરેણાં કોઈ બીજો વ્યક્તિ પહેરી લે છે, તે સમયે મૃતકની આત્માને કષ્ટ થવા લાગે છે. તે આત્મા તે વ્યક્તિને પરેશાન કરવા લાગી જાય છે. આત્મા મોક્ષના માર્ગ પર ન જઈને આજ મૃત્યુ લોકમાં પોતાના જ પરિજનોને પરેશાન કરવા લાગી જાય છે. તેથી મૃત વ્યક્તિના ઘરેણાંનો ક્યારેય પણ ઉપયોગ ન કરવો જોઈએ. વ્યક્તિના મૃત્યુ પછી ત્રીજી વસ્તુ છે મૃત વ્યક્તિની માળા. મૃત્યુ પછી વ્યક્તિની માળા ક્યારેય જીવિત મનુષ્યએ ધારણ ન કરવી જોઈએ. તેની માળાને પવિત્ર નદીના જળમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. પવિત્ર નદી તે મૃત વ્યક્તિના બધા પુણ્યને વહાવીને સ્વર્ગમાં લઈ જાય છે. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, મૃત્યુ પછી મનુષ્ય પોતાની સાથે ફક્ત પોતાના પાપ અને પુણ્યને લઈ જાય છે. બધી ભૌતિક વસ્તુઓને અહીં જ છોડી દે છે. તેથી તેને ક્યારે તે વસ્તુઓ પ્રત્યે વધારે મોહ ન કરવો જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, મૃત્યુ પછી આત્મા સાથે કેટલીક એવી વસ્તુઓ હોય છે જે આગલા જન્મમાં પણ સાથે જાય છે. આ વસ્તુઓ આત્માના કર્મ અને ઈચ્છાઓ સાથે જોડાયેલી હોય છે. હવે હું તમને તે પાંચ વાતો વિશે વિસ્તારથી જણાવીશ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તે પહેલી વસ્તુ છે કામના, જે આત્મા સાથે મૃત્યુ પછી પણ રહે છે. મનુષ્યની કામનાઓ તેને નવું શરીર ધારણ કરવા માટે પ્રેરિત કરે છે. કામના એક એવી શક્તિ છે જે આત્માને સતત નવા શરીરની શોધમાં લગાવેલી રાખે છે. જ્યારે એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, તો તેની ઈચ્છાઓ તેની સાથે જાય છે અને આ ઈચ્છાઓ તેના નવા જન્મમાં ફરીથી કાર્ય કરે છે. કામનાને એક પ્રકારની ચંચળ ઊર્જા માનવામાં આવે છે, જે આત્માને સાંસારિક જીવનના ચક્રમાં બાંધી રાખે છે. જો મનુષ્ય પોતાની બધી ઈચ્છાઓનો ત્યાગ કરી દે છે, તો તેને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. તેથી જ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ સમયે પોતાની ઈચ્છાઓનો ત્યાગ કરવો અત્યંત મહત્વપૂર્ણ છે. જે લોકો મૃત્યુ સમયે પોતાની ઈચ્છાઓને સાથે લઈને જાય છે, તેમને ફરીથી જન્મ લેવો પડે છે, કારણ કે તેમની કામનાઓ તેમને આગલા જીવન માટે પ્રેરિત કરે છે. શ્રી કૃષ્ણ કહે છે, વાસના કામનાનું જ એક ઉન્નત રૂપ છે. વાસના તે છે જે મનુષ્યને ઇન્દ્રિયોના સુખ અને ભોગ તરફ આકર્ષિત કરે છે. આ એક એવી લાલસા છે જેનો કોઈ અંત નથી. મૃત્યુ સમયે પણ મોટા ભાગના લોકો વાસનાથી મુક્ત નથી થઈ શકતા. આ વાસના સાંસારિક વસ્ત્રો, ધન, પરિવાર અને ભોગો પ્રત્યેના આકર્ષણને વધારે છે. વાસના એટલી શક્તિશાળી હોય છે કે તે મૃત્યુ પછી પણ આત્મા સાથે રહે છે. વાસનાનું ઉદાહરણ વિષ્ણુ પુરાણમાં રાજા ભરતની કથામાં મળે છે. રાજા ભરતે એક હરણના બચ્ચા સાથે ખૂબ પ્રેમ કર્યો અને તેમની વાસના આ બચ્ચા પ્રત્યે એટલી પ્રબળ હતી કે મૃત્યુ સમયે પણ તેઓ તે જ હરણ વિશે વિચારતા રહ્યા. પરિણામે તેમને આગલા જન્મમાં હરણની યોની પ્રાપ્ત થઈ. આ દર્શાવે છે કે વાસના આત્માને બંધનોમાં બાંધી રાખે છે. મનની શાંતિ અને જ્ઞાનથી જ વાસનાથી મુક્તિ મળી શકે છે. શ્રી કૃષ્ણ આગળ કહે છે, કર્મ મનુષ્યની સૌથી મહત્વપૂર્ણ ધરોહર છે, જે તેની સાથે મૃત્યુ પછી પણ જાય છે. મનુષ્ય જીવનમાં જે પણ કાર્ય કરે છે, સારા કે ખરાબ, તે કર્મ તેના આગલા જન્મમાં ફળ આપે છે. મૃત્યુ સમયે આત્મા દ્વારા કરવામાં આવેલા બધા કર્મોનો હિસાબ હોય છે. જો કોઈ વ્યક્તિ એ સારા કર્મ કર્યા છે, તો તેને પરલોકમાં સુખ અને શાંતિ મળે છે અને આગલા જન્મમાં પણ તેને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. જો તેણે ખરાબ કર્મ કર્યા છે, તો તેને નર્ક અથવા દુઃખદાયી જીવનની પ્રાપ્તિ થાય છે. આ જ કારણ છે કે આપણા ધર્મશાસ્ત્રોમાં કર્મને અત્યંત મહત્વ આપવામાં આવ્યું છે. કર્મની ગતિ એટલી અદ્ભુત હોય છે કે તે 7 જન્મો સુધી આત્માનો પીછો કરે છે.
તેથી મનુષ્યએ હંમેશા પુણ્ય કર્મ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ ચોથી વસ્તુ તરીકે દેવાનો ઉલ્લેખ કરે છે. તેઓ કહે છે કે દેવું એક એવી વસ્તુ છે જે મૃત્યુ પછી પણ આત્માનો પીછો કરે છે. જો કોઈ વ્યક્તિ જીવનમાં કોઈની પાસેથી ઉધાર લે છે અને તેને ચૂકવ્યા વગર મરી જાય છે, તો તે દેવું આગલા જન્મમાં પણ તેની સાથે રહે છે. દેવું આત્મા પર એક પ્રકારનું બંધન બનાવે છે અને જ્યાં સુધી તે ચૂકવવામાં નથી આવતું ત્યાં સુધી આત્મા તેનાથી મુક્ત નથી થઈ શકતી. મૃત્યુ પછી તે આત્માને પરલોકમાં દેવું ચૂકવવા માટે પણ દંડ આપવામાં આવી શકે છે. પુનર્જન્મમાં દેવાના કારણે વ્યક્તિને શારીરિક અથવા માનસિક કષ્ટ સહન કરવા પડી શકે છે. તેથી જ ધર્મશાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જીવનમાં લીધેલા બધા ઉધાર ચૂકવીને જ મૃત્યુ તરફ આગળ વધવું જોઈએ, જેથી આત્મા આગલા જન્મમાં આ બોજથી મુક્ત થઈ શકે. અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને ભક્તિનું મહત્વ જણાવે છે. તેઓ કહે છે, ભક્તિ તે પવિત્ર માર્ગ છે જે આત્માને ઈશ્વર સાથે જોડે છે. જે વ્યક્તિ સાચા મનથી ભગવાનની આરાધના કરે છે તેની આત્મા મૃત્યુ પછી પણ તે ભક્તિનું ફળ પ્રાપ્ત કરે છે. ભક્તિ જ તે શક્તિ છે જે આત્માને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરી શકે છે અને તેને મોક્ષની પ્રાપ્તિ કરાવી શકે છે. ભક્તિથી ભરેલું હૃદય મૃત્યુ પછી પણ ઈશ્વરને નજીક રહે છે. આ જ કારણ છે કે ભક્તિને જીવનનું સૌથી પવિત્ર સાધન માનવામાં આવ્યું છે. આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને જણાવ્યું કે આત્મા સાથે મૃત્યુ પછી કામના, વાસના, કર્મ, દેવું, પુણ્ય અને ભક્તિ રહે છે. આ વસ્તુઓ આત્માને જીવનના ચક્રમાં બાંધી રાખે છે અથવા મોક્ષ તરફ લઈ જાય છે. મિત્રો, આજની આ જાણકારી તમને કેવી લાગી તે કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને આજની આ વિડિયો તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેશો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.